વાપી નજીકના પંડોરમાં ઓવરટેક કરી રહેલ ટેમ્પાની ટક્કર બાઇકને લાગી હતી અને તે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું. આ બનાવ અંગેની ફરિયાદ વાપી ડુંગરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી. વાપી ડુંગરા પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર પારડી તાલુકાના અંબાચ ગામમાં હિતેશ વિષ્ણુભાઈ પટેલ રહે છે અને રાબેતા મુજબ સવારે સાડા નવેક વાગ્યાની આસપાસ કામ પર નીકળ્યા હતા. પંડોર એગ્રો સેન્ટરની બાજુમાં રાતાની પંડોર જતા મુખ્ય માર્ગ ઉપર અકસ્માત સ્થળે લોકો એકઠા થયા અને એ પણ જોવા ગયા, ત્યારે બાઇક સાથે ટેમ્પાનો અકસ્માત થયો હતો અને બાઇક ચાલક તેમના કુટુંબી ભાઈ મનોજનો પુત્ર રોનક હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. રોનક બાઇક લઈને જઈ રહ્યો હતો, જે સમયે પૂરપાટ ઝડપે દોડી રહેલ ટેમ્પા ચાલકે ઓવરટેક કરવા જતા ટક્કર લાગી હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટેમ્પો ચાલક વાહન છોડી ભાગી છૂટ્યો હતો અને ઈજાગ્રસ્ત થયેલને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વાપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગેની ફરિયાદ વાપી ડુંગરા પોલીસ મથકમાં હિતેશ પટેલે કરી હતી. પંડોર ગામે ટેમ્પો બાઇક અકસ્માતમાં યુવાનનું મોત. દુર્ઘટનામાં બાઇક સવાર યુવાનને એક બેદરકારીપૂર્વક દોડતા ટેમ્પો ચાલકે જોરદાર ટક્કર મારી હતી. અથડામણ એટલી ભયાનક હતી કે યુવાનનું ત્યાં જ મોત નીપજ્યું હતું. પરિવારનો એકમાત્ર દીકરો ગુમાવતા ઘરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપી સામે આઈપીસી કલમ બસો એક્યાસી, એકસો પચીસ તેમજ મોટર વાહન અધિનિયમની કલમ એકસો સિત્યોતેરની હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પોલીસે ફરાર ચાલકની શોધખોળ શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. બાઇક ચાલકને ટેમ્પો ચાલકે અકસ્માત કરીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી. આ અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું હતું. ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો, જે દરમિયાન પોલીસે ગુનો દાખલ કરીને તેની શોધ શરૂ કરી છે. પોલીસે આ મામલે આઈપીસી કલમ બસો એક્યાસી, એકસો છ, એકસો પચીસ અને મોટર વાહન અધિનિયમ કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી હેઠળ તપાસ કરી રહી છે. Kalpesh Patel, R N news, Vapi.